જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું LCB પોલીસે દારૂ ભરેલ બોલેરો પિકઅપ સાથે દારૂની હેરાફેરી કરતી પિકઅપનું બાઇક ઉપર પાયલોટિંગ કરતા બે શખ્સોને ઝડપી પાડી રૂપિયા 12.96 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેની જી હા, પરપ્રાંતમાંથી વાયા છોટાઉદેપુર થઈ ગુજરાતમાં દારૂ ઘુસાડવાની પ્રવૃત્તિ સામે આવી છે. છોટાઉદેપુર જિલ્લા LCB પોલીસે ભારતીય બનાવટનો વિપુલ જથ્થો ભરીને હેરાફેરી કરતી બોલેરો પિકઅપને ઝડપી પાડી છે. સાથે દારૂની હેરાફેરીની પ્રવૃત્તિમાં સંડોવાયેલા બે શખ્સોને ઝડપી પાડવામાં પણ પોલીસને સફળતા મળી છે. વિગતવાર વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લા LCB police staff Bodeli police મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન LCB PI Vinod ગાવિતને બાતમી મળેલ કે એક સફેદ કલરની GJ 34 T 3815 નંબરની મહિન્દ્રા બોલેરો પિકઅપમાં દારૂનો વિપુલ જથ્થો ભરેલો છે અને તેની આગળ એક GJ 34 M 6330 નંબરની સ્પ્લેન્ડર બાઇક ઉપર બે શખ્સો આ બોલેરોનું પાયલોટિંગ કરી રહ્યા છે અને આ બંને વ્હીકલ ખાટિયાવાડથી વાયા ચલામલી થઈને બોડેલી તરફ આવી રહ્યા છે. બાતમી મળતાની સાથે LCB PI Vinod Gavit દ્વારા પેટ્રોલિંગ કરતા પોતાના સ્ટાફને એલર્ટ કરવામાં આવ્યા હતા, જેને લઈ LCB પોલીસે ગોઠવેલ ગુપ્ત વોચ દરમિયાન પાયલોટિંગ કરતી બાઇક આવતા તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો. બાઇક સવારોએ બાઇક ઊભી રાખી ન હતી અને ભાગવા લાગ્યા હતા, જે બંને શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા અને થોડી જ ક્ષણોમાં બાતમી મુજબની બોલેરો આવતા પોલીસને જોઈને બોલેરોમાં સવાર બે શખ્સો બોલેરોને દૂર ઊભી રાખી અને બોલેરો મૂકી નાસી છૂટ્યા હતા. પોલીસે બોલેરો પિકઅપમાં ચેક કરતા તેના ડાલામાં દારૂનો જથ્થો ભરેલો હોવાનું સામે આવ્યું હતું. પિકઅપ ડાલામાં અલગ અલગ બ્રાન્ડની 2654 બોટલો, જેની કિંમત રૂપિયા 4,36,970 અને મહિન્દ્રા બોલેરો પિકઅપ જેની કિંમત રૂપિયા 8 લાખ તેમજ પાયલોટિંગ કરતી સ્પ્લેન્ડર બાઇક જેની કિંમત રૂપિયા 50,000 અને ઝડપાયેલા બંને શખ્સો પાસેથી મળી આવેલ મોબાઈલ નંગ 2 જેની કિંમત રૂપિયા 10,000 મળી કુલ રૂપિયા 12,96,970ના મુદ્દામાલ સાથે બાઇક સવાર બે શખ્સોને ઝડપી પાડ્યા હતા અને બોડેલી પોલીસ મથકમાં પ્રોહિબિશન અંગેનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. બાઇક ઉપર દારૂની હેરાફેરી કરતી બોલેરોનું પાઇલોટીંગ કરતા વિક્રમ રમેશ રાઠવા, રહેવાસી બાળવાવ, પટેલ ફળિયું, તાલુકો જિલ્લો છોટાઉદેપુર અને બીજો ધર્મેશ મજી રાઠવા, રહેવાસી બેડવી, પટેલ ફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર નાઓને ઝડપી પાડ્યા છે. જ્યારે દારૂની હેરાફેરીમાં સામેલ એવા કિરીટ ખાપરિયા રાઠવા, રહેવાસી સિહાદા, કાચલા ફળિયું અને મયુર પારસિંગ રાઠવા, રહેવાસી રંગપુર તેમજ મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના કઠ્ઠીવાડા તાલુકાના મોરિયા ગામનો મુકેશ મહેતા ચોગડને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.